અરે, કાલ તો આવી ગાડી ખબર હતી?
હતી ને.
તો કાલ તો આપણો ઉઠાવવાનો મેળ આવ્યો તો, પણ પેલા પાડી ગયા હતા નહીં?
ઓહો, કાલ તો ચલે જો રહી ગયા.
કાલ તો ચલી જવો તો ચલી જવો, પણ પેલા મારો જ બોલો ગોમવાળા આપણને.
હા, વાહે કેટલા થયા હતા?
આ ગાડી તો પણ આ કાચ વાખેલા હા.
વાખેલા.
કાચ વાખેલા હા તો.
હમ.
આ બધા આગળ પડી લ્યો, આ બધા આવો આ બધા. આ તો માથા ભારે લૂંટ કરવાની છે, પેલી સસ્તી લૂંટો નહીં કરવી આ તો. એ આપણે મહિનાનું એક એક પૂરું કરી નાખવાનું હોય.
મહિનાનું પૂરું કર્યું.
લેવડો લેવડો, આગળ હાડો, કોક લાગે ગાડી, કોક લાગે. આગળ હાડો, પેલી બાજુ હાડો.
પેલા બેઠા જ છે, એમને શું કરશું?
એ શાંતિ રાખો, શાંતિ રાખો, આપણે કોઈ વાત નહીં કરવાની હાલ.
હાલ કશું.
આપણે આપણી રીતે હેડી જવાનું શાંતિથી.
તો ખબર ના પડી દો ને.
હા, કોઈને ખબર ના પડી જોઈએ રહી, એ રીતે જ આપણે હેડી જવાનું શાંતિથી.
હા, ટ્રેક્ટર લાવ્યો, ટ્રેક્ટર નો હપ્તો ભરવા જવું હ.
ટ્રેક્ટરનો હપ્તો ભરવા જવું હે?
ઓવે.
ચોકણ જવાનું હે?
આપડે બજારમાં.
બજારમાં જવું છે એમ? હું એ આ પેટીએ ગયો તો બરાબર.
હા.
પૈસાનો મેળ પાડવા, પણ પૈસાનો મેળ આવ્યો નહીં, તે હું પછી પાછો આવ્યો.
નહીં. એમ તો મારા છોકરા બહુ કમાય હે.
એવું કમાય તમારા છોકરા? ના હોય.
આજ ગાડી લેવા જવાનું કહેતા હતા, પણ કોઈ મુહૂર્ત નહીં.
શું વાત છે? ના હોય. આ તમારા દોરા ને બોરાના પૈસા ને પૈસા તમે તો કમલાજી જબર બધું તાલ મેલ કરો હો. તમારા લુગડા ઇસ્ત્રી બંધ છે ને.
એટલે છોકરાને તો સરકારી નોકરી એટલે.
તો તમારે તો જબર કહેવાય કમલાજી તાણ. કેટલા છોકરા? બે છોકરા નોકરી છે?
બે બે.
તો તો સારું કહેવાય કમલાજી તાણ.
આ એક સ્વિફ્ટ ગાડી લાવ્યો હું.
એવું એમ?
હમ.
આ પડી?
હા.
હા, અને બીજું?
બીજું તે રિક્ષા પડી જો.
બરાબર, રિક્ષા હારી લાવ્યો હો, બરાબર, હાથું હોય. અને આ દોરો બોરો કેટલામાં કરાયો આરે?
આ દોરો 2.5 તોલાનો.
હા, કમલાજી તો 500 500 ની હજાર હજારની નોટો હલે મઈ.
આ તો હપ્તો ભરવા જતો.
હપ્તો ભરવા જતો. હું એ આ બે જો તો પેટીમાં પૈસા થોડા મારા કોમ હતું ઉપર, તે મારો મેળ ના આવ્યો પૈસા લેવાનો. તે હું પાછો આવ્યો. અને હું બીજું શું કહું?
હા.
આજકાલ આ બધી બીના બના તમને ખબર કમલાજી?
ના, મને તો કોઈ ખબર નહીં.
આ ચોરીઓના લૂંટફાટ ને બધું કેવું નીકળ્યું અત્યારે તો.
હા.
આ તમે બોલો. હા, આવો.
આવો.
આવો, આવો.
કમલાજી.
આવો. આવો, બેહો.
શું વાતો કરો?
આવો, અમને એમ કહું કે અમને આ દોરો ના પૈસા તમે જુઓ ને કેવું કર્યું અમને તો કોર્ટમાં છોકરા કમાય તે.
હા. તમે તો રાતે દોરડા નહીં કાઢતા યાર.
પણ જુઓ તો ખરા તમે, કેટલો કિંમતી કેટલો કિંમતી દોરો પહેર્યો અમને.
આ તો હપ્તો ભરવા જતો તો.
કેટલાનો દોરડો પહેર્યો તમે યાર?
2.5 તોલાનો હ.
2.5 તોલાનો દોરડો અત્યારે પહેરાય?
ના યાર, તમે હમણાં શું વાત કરતા કેવા પેલી ચોર વાળી?
હવે ચોર તમને કહું હો, એ ચોર છે ને રાતે તમારા ગામમાં જોવા આવે, બરાબર?
હા. હા.
બધું જોઈ દે તમારા ગામમાં કે ઓના ઘરે પૈસા વધારે દોરા દર દાગીના અને બધું એવું જોઈ જાય.
હા.
અને પછી રાત્રે છે ને એ નિશાન બનાવવા ઘરનું ગમે તે, અને નિશાન બનાવી અને સીધા તસ્કરો ચોરી રહી જે ચડ્ડી બની તારી ગેંગ રહી ને એ સીધા તાટકા ઉપર અને મોણાને જેવો કમળ ખોલે ને એવો મોણાને મારી નાખે.
હા. હા. હમ.
અને બીજી વસ્તુ જે અત્યારે આજકાલ બનાવે જે જણા જણા છોકરાઓને જે કિસ્સા બનાવે ને જે છોકરા ઉપાડવાની કિસ્સા બનાવે એટલે એ અત્યારે બહુ બને.
હા. હોવે.
તો તમે આ તમારું જોખમ લઈને તમે ફરશો નહીં અત્યારે.
અને
એટલે નહીં, રાતે જ નહીં ને દાડે તો વાંધો નહીં ને.
દાડે વાંધો નહીં, પણ તમારે કાઢી નાખવાનું.
દાડે તમારે પહેરાય જ નહીં અત્યારે તો.
તમે કીધું એટલે મને તો કોક કોક થવા મળ્યું યાર.
પણ
તમે પણ આ હું શું કહું, પેપરમાં તો વાંચતા છો, ટીવીમાં જાહેર, મોબાઈલમાં કેટલી જાહેરાતો આવે.
હું તો એવું નહીં વાત તો કશી.
આ ખાલી પૈસા કમાવામાં જ પડ્યા, બીજું કોઈ નહીં.
ભાઈ એમાં જ પાણી અમને બીજી કોઈ ખબર જ નહીં, કશું ખબર નહીં હું અમને એવું કરવાનું.
હું તો ખાલી પૈસા જ ગણું ઘરે બેઠે.
અત્યારે પણ કેટલું આખા ઉત્તર ગુજરાતમાં તમે જુઓ તો કેટલું આમ નકરી ચોરીઓ લૂંટફાટ બધું કેટલું થાય, અને તમને શરમ ભલાદમી લગી આવતી નહીં.
અને આ બંડલ લઈને ચમ આવ્યો તમે?
તાણા
આ તો હપ્તો ભરવા જવું બજારમાં ટ્રેક્ટરનો.
લે, આ તો ના પડશો કોકના અમાર જેવા અંગાત લઈ જો.
હપ્તામાં તમે તો ખોવાઈ જાઓ ના, દોરોના ગળું બળું બધું તમે આ બધું કાઢી નાખો. મારે કેવું માનો, નકમ તમે બધું લૂંટાઈ જાઓ.
એ તો ચડ્ડી બનિયાનમાં આવો, પણ તમારે તો લુકડાઈ નહીં રાખાઈ રહે.
તાણા લુગડા તોડી નાખશે બધાએ, સાચું જ છે, લુગડા તોડી નાખશે તો પછી તાણે આ કેવું કર્યું જુઓ તો આ દોરો
હું કેવું સગુભા, આ લુકડા ઉધી લઈ જાઓ તમારે તૈયાર.
ડાયમંડ વાળો હ.
બરો
આ ડાયમંડ વાળા તો ડાયમંડ વાળા નહીં જોવાઈ રહે.
તાણા
હા, જુઓ ના દોયડા પેલા અમના લુકડાઈ નહીં રાખે પેલા સગુભા, શું કેવું હો?
લુગડા નહીં રાખે, સાચી વાત છે, કશું નહીં રાખે, બધું લૂંટી લઈ જાઓ.
કેવી હે? તાણ આ જોજો પહેરી પહેરીને આવી ગયા.
અમને શું કરવાનું આગળ કયો,
આ ડોહો લૂંટાઈ જવાનો હો.
લૂંટાઈ જવાનું હો, સાચી વાત છે.
પહેરી પહેરી નીકળી ગયા બહાર ત્યાં.
અને તમારા અહીં તો ભેટીમાં પૈસા ના હતા, પેલા હપ્તો ના ભરવાનો હોય તો પૈસા મને આલો, મારા પૈસાની જરૂર હે,
હા. ના ના, અત્યારે તાત્કાલિકમાં ત્રણ ગાડીઓનો હપ્તો ભરવાનો, એક ટ્રેક્ટર, એક આ સ્વિફ્ટ ને એક રિક્ષા.
તો એમાં થોડા ઘણા મને આલો તો મારા
ના સગુભા, તો ના લઈ યાર.
થોડા ઘણા પણ વધારે ચોઈ આલું.
ના ના હાલે, જો કેવું બોનું કાઢ્યું છે, હપ્તો સીપ ને બધી ચીજ એક અંગાત લાયા હશે અરે.
તો એક કામ કરો, આ પૈસા થોડા ઓછી ના મને આલો, એમાં 10,000 રૂપિયા તો મારા જરૂર હે, તે હું તમને મહિના પછી પાછા આલે.
હા
ન પેલા લૂંટારો લઈ જાય એના કરી 10,000 મને આલો ને,
હા, તે આપું લ્યો છે.
10,000 લાવો મને આલો, એટલે મારા થોડું કોમ હે તો મારો કોમ થઈ જાય.
આ ડોહો.
લાવો.
દાદા, કોઈ સંભળાય છે તમને?
હા, હમણાં તો કોઈ નહીં ફરજો. પેલા બધાવો, બધાવો પેલા. આ પાકડી એક તો નળા વચ્ચે.
ચોરીની વાતો કરે નકરી ચોરની.
મન તો હફડા તો થોડું આગળ જઈને અપડી હટજો.
હર.
પાડી ચડી ગયો, આ બસ પાડી ચડી નહીં દેખાય, કોઈ નહીં દેખાય.
હર.
લે કાંઈ કાંઈ લેવડો.
હર.
આ બધા તારો, આ બધા, આ બધા, બધા. પણ નેચે બેસો, નેચે બેસો તમે પેલા.
આ બાજુ જોઈ રહ્યા, આ બાજુ જોઈ રહ્યા, આપણે પાડી નહીં ગયા લાગતા ને?
ના, ભારત નહીં આપણે.
નહીં પાડે, કોઈ બોલે નહીં એટલે નહીં પાડ્યા હોય હજી આપણે.
એટલે કમલાજી લાવો, કેટલી વાર પૈસાની પૂરો ગણતરી આટલી બધી વાર.
શાંતિ રાખો,
ભણેલા
અરે લાવો, હું તમે પૂરા ભણેલા નહીં ભણ લાગો.
ગણવા પડે બે વખત.
એક તો આપણે ભણ્યા નહીં તો એ બોલો.
ના ના, એવું નહીં.
હું નહીં તને એવું?
ડોહો જુઓ ને મંડ્યો આસ્તે આસ્તે.
હા, ફટાફટ.
ગણવા પડે આ તો.
લાવો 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 લાવો, મને ધડપત નહીં રહેતી.
લો.
ફટાફટ શું ભૂલો તમે તો.
કોને પૈસા આપવાના? હા.
મને આપણા પૈસા કરી લેવા દો
પૈસા હના પાહા તો.
હા, કરી લ્યો.
કમલાજી.
હવ મેં ગા પેક કરી દઉં. એ તો બહુ ઠેલીમાં પેક.
હા બરાબર, નોટ બધી ફ્રેશ માલ છે. અને આ 2025ની હાલ સાપેલી તમે લાયા, તમે તમારા ઘરે સાફ ફોન હોય 10,000 પૂરા હા કમળાજી, બરાબર.
હા હા
અને આ પૈસા રહ્યા ને હું તમને 1.5 મહિને આલે, 1.5 મહિને પૈસા તમને આલે એવી નોટે હું તમને આવી પાછી નહીં આલું.
હા હા. તાન
ઓના બે હજાર આ ભંગાર નોટે તમને પાછી હું આલે. આ તમે જે કળકરતી આલી છે ને એ હું તમને ફાટી તૂટેલી ચાલી છે લઈ લેવો તો.
વાંધો નહીં, લઈ જાઓ ને. હા.
આ તો કશું વાંધો નહીં તાણ.
હો, વાંધો નહીં. હો,
એ આ 10,000 લ્યો.
કેટલા છે?
આ કમ્પ્લેટ 10,000 2025ની સાલને હાલના સાપેલા હાલ્યો. કળકરતી ગણી દો,
તમે ગણો.
ગણી લેજો તમે.
ઘણો ભૂલ ના થાય.
ડોહા વધારે મેલી હતી ને બે ત્રણ.
ના બતાવી તો ના મેલાય ને.
ગણો તમે પૂરા પૈસા ગણો, મેં તો ગણ્યા. જોજો આ બધી સીરી તો બરાબર નંબર ડુપ્લિકેટ કે ના હોય. લજમાં તો નોટ લાવજો એક દો.
તો હું જોઉં રહ્યો ને યાર.
ભલા હું તો તમને દોતે નહીં લાવો ને એક નોટ લાવો ખાલી.
હા લે, તમે જુઓ. લે ડોહા જોજે, હમું ચશ્મા પહેર્યા હન.
હા બરાબર, ભાઈ અંદર તાર દેખાય ને કોથીજી દેખાય, બરાબર. લ્યો ઓરિજિનલ રાખો.
મારા હવે 10,000 ઓછા થાય એનું કરવાનું.
10,000 તમારે ઓછા થયા ને તો તમને 1.5 મહિને આલે.
હા,
તમારે તો બધો છોકરા બોકરા કેટલું કમાય ને તમારે તો 10,000માં તમે શું યાર
આ ડોહા ચેલા હાલ્યા?
10
પેલું ફિકર કરો
10
10 10.
તાણા
બે ત્રણ નોટો વધારે મેલી હોત તો શું જતું હતું તાર?
તાણા હજાર હજાર રૂપિયા અમને બેના વાપરવા તો તમારા છોકરા કમાય બુડો.
ના ના, એમ તો ના મેલાય ને. હપ્તો ભરવાનો હજુ મારે, હપ્તો ભરવાનો હજુ મારે પાછો.
હપ્તો ભરવાનો હો.
હો હપ્તો હપ્તો રો, આ ડોહો નકરું રોતો જ હોય બોલો.
હોવ.
આ બધો દોરા બોરા તમે કરાયા હ અને તાણા પૈસા આટલા બધા તમે મેલો છો
આટલું આટલું પહેરા તો.
તમારે જોવો વેચી,
કણ?
હા ના હો, આમાં તો નહીં જોતા.
તમારે જોવો પટકે વેચ જોતા લઈ જજો પાહા.
એ નહીં, આટલા પૈસા તમે મેલો છો કણ? તમે 10,000માં માથાકૂટ કરો બુડો તો
તમે તો ડાયરેક્ટ
તો બેંકમાં એવું ઠેરાય બંડલ.
પૈસા મેલો છો કણ તમે? બરાબર. હા તા હાલો બેંકમાં ઉઠાયેલા મોજ કરા તમે જો નોટો તો હતા તાણા જુઓ ને હાલ ફ્રેશ માલ લઈને આવ્યા હારે.
બેંકમાં ઉઠાવેલા તો બેંકમાં જ હોય ને પૈસા તો યાર. એટલે સગુબા.
હવે હું શું કહું આપણો કમળાજી, પૈસા તમે આલ્યા મને બરાબર હે, પણ મારું શું કહેવું હે, આજકાલ તમને પેલી વાત કરીને મેં આજકાલ ઈચ્છા બહુ બને હે ચોરીના ચડ્ડી બનિયાન તારી ગેંગ ટોળકી એ બધા માણસો આવ્યા તે ચોરી માણસને ઘર ભાડી સારું ઘર હોય ને તો ઘરેલું ભરેલું ઘર હે ઈકણ જાય હે એનું નિશાન બનાવવાના રાસ્તે એ ટાટક હે અને જાય એવા જ બધું એ ઘર ધણીને મારી ખંચેરી અને બધું લઈને જતા રહે.
હા હા હોવ. હમ. હા
એટલે તમે આ હે ને હવે આ પહેર્યો પહેર્યો, હવે આ દોરો અને પૈસા આગળ ના રાખતા. હું તમારા ભલાઈ માટેનું આ વાત કરું.
હા તો હા, રાતો રાત આલ લેવું તાર.
સગુબા, એ સગુબા, તો કોણ કોક ડોકા ચેક કરી રહ્યું.
રાતોરાત તમે આલી આવો. હા બોલો.
નક્કી કોક છે, ઘડીક થઈને જુઓ હ ને હેડો જોવા છીએ.
આપણે એક નિધન કરવા જવું પડશે.
નિધન કરીએ હેડો.
કોણ હ?
એટલે આપણે જોતા આવીએ. પૈસા આપણો હોય પૈસા પૈસા ગુદામ ખાલી દઉં હું.
આ પૈસા મેલો ના કોક લઈ જશે હમણાં. આ પેલા ડોકાચિયા કરી રહ્યા ને તમે પૈસા કાઢો, કોક ચોર ના હોય.
સંગાત કરો ને.
એટલે હેડો ન કર, રહી ગયા સગુબા, અમને અંગાત કરો.
એટલે કમળાજી તમે હળો ને બધું તમારા જોડે નોણું વધારે, અમારા જોડે નહીં.
મને હવે બીક લાગવા માંડી હે. હમણાં તો હું તો હાથ
પૈસા તમારા જોડે વધારે,
હા, લેતા જ નહીં પા.
એમ કહું હે.
તાણે હેડતા નહીં.
ખણાઈ ખણાઈ
આપણે નક્કી કરવું પડશે કે માણસો કોણ હતા હોય કાણ.
ના હોય તો કોઈ નહીં યાર.
કૂતરા ખાતો.
એટલે આ હા હા તો ખાલી ખમ પડ્યું હોય તો તમે સીધું જોઈ કે માણસ હોય કણ એવા તો હોય તો કશું કોઈ નહીં. આ બાજુ જુઓ તો આ બાજુ
આટલી ઉંમરે
આ બાજુ જોઈ લો, જોઈ લો, હવે બધે ચેક કરી લઈએ નકર પછી.
આટલી ઉંમરે વાક જતી ના રહી હોય.
ના, આ તો નકરું કાચ છે, નકરા બાવળિયા ને એવું કશું દેખાતું નહીં, દિવાલ જ છે, કોઈ નહીં.
હા, તો નકર બાવળિયા.
હળો લે હળો, કશું નહીં, કોઈ નહીં.
વાક જતી રહી હે.
આ તમારો ભ્રમ છે બુડો,
ચાલો
હા, કૂતરું કૂતરું નહીં હોય ને?
કોઈ કશું કોઈ નહીં.
કૂતરું હશે લાગે તો ભાઈ.
ભાઈ એવું થાય છે, કૂતરાનો અવાજ આવે છે. હળો
મોતે ઉતરાવા,
હા,
કશું નહીં. તમે બુડો
મોતે ઉતરાવા
એટલે આ ડોહા
મને લાગે હા તમારા યાર નહીં
તાત્કાલિક લઈ જવું.
પણ ડોહા તારા જોડે પૈસા આયા, મારા જોડે નહીં, તો મને શું કરો મોતી આવા અત્યારે?
ભાડતા નહીં તમે લાગતા. લે હળો
તમે કયો આટલે દેખાય હે.
હળો હળો, કશું નહીં, હળો.
લે મૂર્ખા, હમણાં જોજો, હમણાં આપણે ચલાઈ જતા પણ માર ખાઈ ખાઈને તૂટી જતા આખા ગોમના શિકાર હોય, પણ ભેગા કરો તો હમણાં રહ્યો.
હોય.
આ ડોહા ત્રણ ડોહા તો હર, પણ આપણા આખા ગોમના ભેગા કરીને એવા મારો તો બૈરા લાલ લાલ ચોર કરી નાખો તો આપણે તો.
સારું થયું આપે વાયા હંતાઈ ગયા.
એ ડોહાથી ભાઈ જતા રહેલા લાગે, જતા રહેલા જ નહીં. એટલે પેલા પેલા પૈસા વાળા નાહી ના જાય.
જોવા જ જઈએ હવે. એ એમની સીઆઈડી કરવી પડશે, પાછળ પાછળ જવું પડશે.
એટલે હળા હજુ હળા ચીડી ચીડી હજુ જરા જલ્દી હળો.
હેડો.
નેતા નેતા રહી ગયો, નેતા નેતા બેહો, નેતા બેહો, નેતા બેહો, નેતા.
દેખા.
પહા બેઠા લાગે, આપણે ભૂલી ગયા લાગે. આપણે કોઈ દેખાણા નહીં તે આપણે પાછા હંતાઈ ગયા કે નહીં?
હોવે.
ભૂલી ગયા લાગે આપણે હું. પણ તારો હોય તારો આપણી જગ્યા તારો.
લે કમળાજી, ખાધું કે નહીં?
ના, માર તો બાકી. તમે જમીન આવ્યા હતા?
અમે તો ખાઈને જ બેઠા યાર.
ખાઈ બેઠા તો મારે બાકી, તો હું જઈ આવતા તાર.
જવું હો? અને હાચવી જજો પા,
સારું તો વાંધો નહીં, હું સાચીને જ જઈશ.
નકા ધોતીઓ ના શર્ટ ના રે એવું ના
જો તમે ખાયા હો
હા
કરતા.
અને તમારા જોડે પૈસા વધારે ને તે હાચી દેજો અને આ બધું તમે ધ્યાન રાખજો, કારણ કે આ ચોરના લૂંટારું આજકાલ બહુ નીકળ્યા હે.
હા,
ઓવા બરોબર.
જો બરાબર બહુ ફરે, તમે જોઈને દેજો તમ તાર.
એ તો ગામમાં ગામમાં તો વાંધો નહીં.
હા તો રાગે રાગે તો હો હવે છેતરાતા નહીં, પાછા છેતરાતા નહીં, રાગે રાગે તો.
તો ગામમાં પણ ગામમાં લૂંટી જાય, તમે જો ને. ડોહો યાર, હવે જો ચો જાય આમ જોજો, આમ ધોતિયું ને બોતિયું આમ આમ જોજો.
એટલે આ ડોહાની તમે ચાલતો તો હેડવાની લચક મચક લચક મચક જાય હે.
આમ જો આ ચાલ બદલાઈ ગઈ હોવાની પણ હાવ.
એટલે આ ડોહો તો પણ હું શું કહું, આ ડોહો તો જાય બરાબર, પણ આ સારું પૈસા વધારે હે અને કોઈ લૂંટી ના રહે તો પછી આમનું શું થાય એમ કહું.
હા હા,
અને આપણે થોડી ભૂલ કરી, લૂંટાઈ ભલે જાય બરાબર, લાલ્યો લોભમાં લૂંટાણો.
એ લૂંટાઈ જવો તો લૂંટાઈ જાય યાર, મઈ જાય. હા હા, બસ એવું રાખો ને આપણે યાર.
હું શું કહું બીજું, અને આપણે થોડી મૂર્ખામી કરી એમના જોડે લીધા લીધા ને મેં વળી 10 લીધા, મને કોઈ ભગવાને ખૂજવાડ્યું નહીં, નકર હું 2 લાખ રૂપિયા ના લઈ ગયો.
તમે યાર પૈસા લઈ લઈને 10,000 રૂપિયા લીધા, પણ આપણે તો ભેગા રહીએ તો આપણને ખબર તો હોય ને યાર, ગણતે નહીં આવડતું.
2025ની સાલની 2025ની સાલની કળકળતી 500 500ની નોટો હતી. આપણે હારું મોઢું ધોવા ગયા.
હું તો જોવા જ ગયા ને તાણ.
તો પૈસાના પાવરમાં ચો ઠલક મલક ઠલક મલક ખન ખન કરતો જો હે.
આમ પણ ધોતિયું ને બોતિયું નવું પહેરીને કેવો ચાય હે જોજો તમે.
પણ આ ડોહો તો જો હે. આ ડોહો તો જો હે, પણ ડોહાનો દોરો પૈસા ને ડોહાના તોત્યાના લુગડા બધું મને લાગે તૈડી ના થાય.
અલ્યા જવું હોય તો ચડી જવા દો ને, હું હતો યાર.
પેલા ચડ્ડી બનિયન તારી ગેંગ ના લૂંટારું આગળ બેસી રહ્યા છે ને તો હમણાં કશું હાથું નહીં રાખે.
મોલ ઊંટાઈ જા તને બહુ પાવર એમને.
અને ગોટા એમના ઉઘાડા લુગડે બૈડો બૈડો બધું ચાપટાઈ લાલ બૈડો કરીને પાછા આવશે રે.
હા, એ તો ચાપે એમને તો બે ચાપટા ને તો ત્રણ ચાપટા હોય જોડે.
તો આપણે શું કરશું તાણ હવે? એ તો જ્યાં
જવા દો તાણ, હવે લૂંટાઈ હોય તો શું થાય, ઘરે પોક જ નહીં પોકતો.
તો આપણે ચીડે ચીડે નહીં જવું તાણ.
ના આવી જવું આપડે શું કરવા જવું ખાલી ખાલી દોની.
બેહો તાણ, આપણે નહીં જવું તો પૈસાના અભિમાનો હાની હરી ગયા તો એમને ખબર પડે.
તાણ એક હા, અને ચોર બોર આવે તો એમના વાદે આપણે લેવાઈ જઈએ યાર.
મેં એમને બે બે ત્રણ વખત ચેતાય એમને કે ચોર ને બોર ફરે ને તમે આ બધું આ કોઠમાં દોરો ને બોરો ને પૈસા ને પૈસા રાખશો નહીં.
હા, તાણ
500 500 નોટો તો આપણે કેવું માનતા હોય તો આપણે શું કરીએ તાણ?
સાચી વાત છે. આપણે કેવું નહીં માનતા તાણ જ ને.
તાણ આપણે તેમને સાચી સલાહ આલીએ અહીંયા.
આપણે હાલ ના કીધું કે દોયડો ને બોયડો કાઢવાનું કે અમારે તો કે 2-2 લાખ નો દોયડો લાવ્યો.
હા તાણ અને તો વચ્ચે એમને ભેટ અને વચ્ચે તો એમને ભેટાઈ ગયા ને તો અમને કશું હાથું રહેવાનું નહીં.
હા, કશું ના.
ધોતિયું તો ધોતિયું, પણ ધોતિયાના પૈસા અમને ફેરથી લાવવું છે ને તો એમને કાઢવું પડશે, બધું પડાવી લે હમણાં.
એક વખત થાય ને તો ખબર પડે એમને.
તાણ અને રોતા રોતા હમણાં પાછા આવશે હમણાં અને માર ખા એ નોખા બૈડા ખોખરા કરશે નોખા.
તાણ હવે એમની વાત જવા દો, આપણી વાત કરો.
હવે આપણી વાત કરો તો આપણે બેહો તાણ હોય જાય તો તાણ.
એમને જવા દો. તાણ આ થોડો ના થોડો થોડો જતો રહી ના આપણને કશું નહીં આવે. આ તો હાથમાં થોડો થોડો.
આ મારું જીજે ટુ હા.